માધવપુરના ચિગરીયા ગામે પોરબંદર આરટીઓ દ્વારા આરટીઓ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ આરટીઓને લગતા તમામ કામો જેમ કે પાર્સિંગ, રિન્યુ, ફિટનેસ સહિતના નાના મોટા તમામ કામોનું સ્થળ ઉપર જ નિરાકરણ કરવામાં આવ્યું હતું. પોરબંદર સાંસદ શ્રી રમેશભાઈ ધડુક સાહેબની રજૂઆતને લઈને મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા માધવપુર ઘેડ સહિતના ટ્રક ચાલકો તેમજ નાના મોટા વાહન ચાલકોને આરટીઓ કામકાજ માટે હવે પોરબંદરથી ધક્કાથી હંમેશા માટે રાહત મળી. માધવપુરમાં દર મહિને આરટીઓના કામ નાના મોટા કામકાજ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેથી વાહન ચાલકોમાં ખુશીની લહેર જોવા મળી. આજ રોજ આરટીઓના કેમ્પમાં સાઠથી સિત્તેર નાના મોટા વાહન ચાલકોને સ્થળ ઉપર જ પાર્સિંગ, ફિટનેસ સહિતના આરટીઓને લગતા તમામ કામોનું સ્થળ ઉપર નિરાકરણ કરાયું. અહેવાલ પરેશ નિમાવત, માધવપુર ખેડ.
સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી પોરબંદર ખાતેથી હું એસ કે કોડિયાતર એએમ પોરબંદર. દર વખતની જેમ આ વખતે દર મહિનાની દસથી બા પંદર તારીખ સુધીમાં આયોજન કરવામાં આવે છે ફિટનેસ કેમ્પનું, કે જેથી કરીને જે માધુપુર આ બાજુની જે મોટરિંગ પબ્લિક છે એને ત્યાં પોરબંદર ધક્કો ના થાય, અગવડતા ના પડે, એના અનુસંધાનમાં આ સાતમો ફિટનેસ કેમ્પ અહીંયા રાખેલો છે. તો એના અનુસંધાનમાં એઆરટીઓ પોરબંદરથી હું અહીંયા ફિટનેસ માટે આવેલો છું, જેથી કરીને મોટરિંગ પબ્લિકને અગવડતા ના પડે અને એનો સમય બચે.
તે કેમ્પ માધુપુરથી માધુપુર અને સિંગરિયાની વચારે રાખેલો છે અને તે કેમ્પ બહુ સરસ આમ કેમ્પ રાખેલો. સરકારશ્રી તરફથી જે કેમ્પ રાખેલો છે એ બહુ ગાડીઓવાળા તથા નાના વાહનોને પાસિંગ માટે જે જવું પડતું પોરબંદર અને ડીઝલનો દુરુપયોગ કરવો પડતો એ ન કરવો પડે, અને સરકારશ્રીએ અમને લોકોને આ કેમ્પ અહીંયાની યોજના કરી, એ યોજના સરસ અને સારી રીતે કરેલી છે અને અમને પણ બહુ જ સરસ ઓલું થયું કે નહીં, બરાબર છે, આ કેમ્પ રાખ્યો તો આપણે વાં પોરબંદર છેક આરટીઓ ઓફિસે જવું ન પડે અને આપણો ટાઈમ પણ વેસ્ટ ન થાય. અને આ સરકાર આવી જ રીતે વારંવાર જો છ મહિને કે વર્ષ દીએ કેમ્પ રાખ્યા કરે તો ગાડીઓવાળા છે, પછી નાના વાહનો જેવા કે રિક્ષાઓ, છકડાઓ, પછી મોટરસાઇકલો, જે તે કોઈ પણ વ્યક્તિ અહીંયા કેમ્પમાં જોડાઈ શકે અને પાસિંગ થઈ શકે છે. બસ એટલું કહીને વિનંતી કરું છું.